હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં. મિત્રો, જે ગીવઅવેની ઓફર ચાલુ હતી એમાં અમારે ફાઈવ સ્ટાર કાનુડો કરીને એક આઈડી છે મિત્રો, એને આજે ગીવઅવે થયું છે મિત્રો. ગીવઅવેમાં એક પ્રીમિયમ ક્વોલિટીના હેડફોન, પ્રીમિયમ ક્વોલિટીની વોચ અને બ્લૂટૂથ સ્પીકર છે મિત્રો. તો આવું જ ગીવઅવે ચાલુ રહેવાનું છે મિત્રો, તો તમે પણ ચેનલને ફોલો કરી લેજો. ભાઈ સાથે વાત કરશું કે કેવી રીતના ભાઈ ગીવઅવેમાં સિલેક્ટ થયા છે. ભાઈ, કેવી રીતના સિલેક્ટ થયા?
હવે એમાં કમેન્ટ કરી પહેલાં તો મેં, પછી એમાં મારો નાનો ભાઈ, પછી બધા મિત્રો અને મારા ફોલોવર બધાએ લાઈક કરી નાખી, ફર્સ્ટ નંબરમાં આવી ગયું.
હા હા મજા આવી?
મજા જ આવે ને, ઉનામાં મજા કોને ન આવે?
એક બરોબર, ભાઈની આઈડી છે ફાઈવ સ્ટાર કાનુડો, જોરદાર ભાઈની આઈડી જોવાની પણ મજા આવે છે. તો એકવાર બાપુ થઈ જાય.
થઈ જાય કે તમારે પણ માર્કેટમાં રોલા સોલા ને સિક્કા પાડવા છે તો એકવાર આવો જનતા ઓટોમાં, તમારો ભાઈ બેઠો જ છે.
બાપુ, કઈ ઘટે જ નહીં ને. આવી જ ગીવઅવેની જોરદાર ઓફરો આવતી રહેશે અને ગાડીઓમાં પણ જોરદાર ઓફરો આવતી રહેશે. તો મારી ચેનલને ફોલો કરી લ્યો અને ફટાફટ મારા શોરૂમ પર આવો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.